તો હાલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોની અંદર. યુટ્યુબની અંદર Reused Content તમને ક્યારે મળે છે અને Reused Content તમને મળે છે તો ફરીથી આપણી ચેનલ મોનોટાઇઝન મિત્રો થઈ શકે છે કે નથી થઈ શકતી, તો આપણે એના માટે શું કરવું જોઈએ? તો ખાસ મિત્રો, ઘણા મારા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ છે અને મેસેજ પણ ઘણા લોકો કરે છે કે અમને Reused Content મળ્યું છે. તો મિત્રો, ખાસ વિનંતી કરી દઉં કે આ વિડીયોની અંદર તમે ધ્યાનપૂર્વક સાંભળો, હું તમને શું કહેવા માગું છું. જો તમારી ચેનલની અંદર Reused Content આવ્યું છે તો બિલકુલ તમે એને મોનોટાઈઝ કરી શકો છો બિંદાસથી, ટેન્શન વગર. બસ વિડીયોની અંદર ધ્યાન આપજો, એના માટે આપણે શું કરવું જોઈએ અને Reused Content તમને ક્યારે મળ્યું છે અને કઈ રીતે તમને Reused Content YouTube આપે છે. જો તમારી ચેનલ મિત્રો મોનોટાઇઝન હશે ને તો પણ ડીમોનોટાઇઝ YouTube કરી શકે છે, પણ ક્યારે કરી શકે છે ને એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને સમજાવું છું. તો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, યુટ્યુબ પોલિસી વિશેની કોઈ પણ વિડીયોની તમારે માહિતી મેળવવી હોય ને તો આપણી અલગ ચેનલ છે ટેકનીકલ આરડી રાઠોડ, જેની અંદર યુટ્યુબ પોલિસી વિશેની તમને દરેક માહિતી મળી રહેશે, એટલે કે યુટ્યુબ રૂલ્સ વિશેની. તો ચલો મિત્રો, આપણે વાત કરીએ યુટ્યુબની. જે મેં તમને વાત કરી કે આપણે એના માટે Reused Content આવ્યું છે તો આપણે એના માટે શું કરી શકીએ અને રિયુઝ આપણે કન્ટેન્ટ આપણને ક્યારે મળે છે. તો સૌથી પહેલાં તો મિત્રો વાત કરી લઈએ કે Reused Content આપણને ક્યારે મળે છે, કે જ્યારે તમારા વિડીયોની અંદર કોઈ વિડીયો તમે બીજાની અપલોડ કરી હોય અથવા તમે એક ગમે તે એક જ જગ્યાએ કોઈ પ્રોગ્રામ થઈ રહ્યો છે અને બે એક જ જગ્યાએ બે મિત્રોએ લાઈવ કર્યું છે તો બંનેમાંથી એકને મિત્રો Reused Content મળવાનું છે. સમજી લો કે અહીંયા આપણે લાઈવ ચાલુ છે અને બે મોબાઈલથી આપણે લાઈવ કરી રહ્યા છે તો બંનેમાંથી એક વ્યક્તિને તો Reused Content આવવાનું છે, કારણ કે યુટ્યુબ જુએ છે કે એક વિડીયો ઉપર દરેકને પૈસા નથી આપતી, તો ત્યારે મિત્રો Reused Content આવે છે. અથવા તમે કોઈ એવી વિડીયો અપલોડ કરી છે જેની અંદર તમે પાંચથી છ સેકન્ડ પણ લીધેલું હશે ને એ વિડીયો તમારી ટ્રેન્ડિંગમાં ચાલતી હોય ને એટલે ત્યારે પણ મિત્રો તમને Reused Content મળે છે. અને Reused Content YouTube કઈ રીતે શોધે છે તો એ તમને કહી દઉં કે Reused Content આવવાનું કારણ અને ક્યારે આવે છે. જ્યારે તમારી વિડીયો વાયરલ થાય, કોઈનું તમે વિડીયોની અંદર મિક્સ કર્યું છે વિડીયો કે મ્યુઝિક, અને એ વિડીયો તમારો વાયરલ થાય તો યુટ્યુબની નજર ફટ લઈને એની ઉપર પડે છે અને એ વિડીયો યુટ્યુબ ચેક કરે છે કે આ વિડીયોની અંદર એવું તો શું છે કે આટલી વ્યૂઝ આવ્યા છે. અને જ્યારે એ વિડીયો ચેક કરે છે અને એને દેખાય કે આ કન્ટેન્ટ એક વખત યુઝ થઈ ગયેલું છે તો તમારી ચેનલને ડીમોનોટાઈઝ કરી શકે છે અને નવી મોનોટાઇઝનમાં અપ્લાય કરી છે તો તમને Reused Content આપી શકે છે. હવે Reused Content તમને મિત્રો આવી ગયું છે, બરોબર છે, તમારી ચેનલ મોનોટાઇઝન છે ને કદાચ ડીમોનોટાઈઝ થઈ ગઈ છે, તો હવે ફરીથી એના માટે આપણે શું કરવું? તમને તો ખ્યાલ જ નથી કે Reused Content કયા વિડીયોની અંદર આવ્યું. તો પહેલાં તો મિત્રો તમારે એ ધ્યાન આપવાની છે કે Reused Content તમને મળ્યું છે તો તમને એટલી તો ખબર જ હોવી જોઈએ મિત્રો કે તમે કોઈ બીજાની વિડીયો અપલોડ કરી હોય તો જ Reused Content આવે, બાકી યુટ્યુબ કાંઈ ગાંડી છે જ નહીં કે તમને Reused Content ડાયરેક્ટલી આપી દે. તમે તમારી ચેનલની અંદર ભૂલ કરી છે, બીજાની વિડીયો અપલોડ કરી છે તો તમને Reused Content સો ટકા મળવાનું જ છે.
હવે એના માટે આપણે એનાથી બચવા માટે આપણે શું કરવું? તો પહેલાં વાત, પહેલાં તો તમારી આખી ચેનલને મિત્રો ચેક કરો. જેટલી તમે વિડીયો અપલોડ કરી છે તમારી ચેનલની અંદર એ બધી વિડીયોને તમે ચેક કરો. તમે તમને ખ્યાલ હોવો જોઈએ કે આપણે કોઈ વિડીયોની અંદર કોઈ બીજાનું કન્ટેન્ટ મિક્સ કર્યું છે. જો તમે મિક્સ કર્યું છે તો એ વિડીયોને તમારે મિત્રો ડિલીટ કરવાની રહેશે. હવે તમને એની અંદર તમને અપીલ કરવાનું પણ મિત્રો ઓપ્શન મળે છે, પણ મિત્રો અપીલની ખાસ તમને વાત કરી દઉં કે અપીલની અંદર કોઈ પણ મિત્રો વ્યક્તિ સક્સેસ થયો નથી, કારણ કે તમને ખ્યાલ જ નથી કે યુટ્યુબની અંદર મેં કઈ ભૂલ કરી છે, તો તમે અપીલ કઈ રીતે કરવાના છો, શક્ય જ નથી. એના માટે એક બીજું ઓપ્શન છે, અપીલના નીચે આપેલું છે એડિટ your video અને રીઅપીલ લખેલું હશે અને એની પણ તારીખ હશે નેવું દિવસ સુધીની. જો તમને આજે Reused Content આવ્યું છે તો આજથી કરીને નેવું દિવસ પછી તમે રીઅપ્લાય કરી શકો છો. પણ ક્યારે કે તમારી ચેનલની અંદર જેટલા પણ તમે વિડીયો બીજાના કોઈ ચડાયેલા છે બધા વિડીયો ડિલીટ કરવાના રહેશે. કોઈ બીજી વિડીયો છે એનો વોચ ટાઈમ તમારા પોતાના જે વિડીયો છે ને એને તમારે રાખવાના છે. બાકીના જેટલા પણ વિડીયો તમે બીજાના લીધાના છે એ બધા વિડીયોને તમારે ડિલીટ કરી લેવાના છે. પછી જે વોચ ટાઈમ તમારો વોચ ટાઈમ તો ઓછો થઈ જ ગયો છે. હવે જે વોચ ટાઈમ છે ને ઓછો થયો છે ને એ તમારે નેવું દિવસની અંદર રીઅપ્લાય કરવાનું ઓપ્શન તમને મળે ને ત્યાં સુધી તમારે બધા ફરીથી વોચ ટાઈમ એટલે કે જે તમારા પોતાના વિડીયોનો હશે એ તો રહેવાનો જ છે, બાકીનો જે વોચ ટાઈમ તમારા નીકળી ગયો છે એ વોચ ટાઈમને તમારે બનાવવાનો રહેશે. અને વોચ ટાઈમ તમારો બની જાય નેવું દિવસની અંદર તો તમને એડિટ રીઅપ્લાય કરવાનું ઓપ્શન મળશે. એ રીઅપ્લાય કરશો તો મિત્રો તમારી ચેનલ ફરીથી મોનોટાઈઝ થઈ શકે છે, એ આરામથી થઈ જશે. પણ જો તમે એક પણ વિડીયો બીજાની અંદર રાખી હશે તો મિત્રો ફરીથી તમને રીઅપ્લાય કરવાનું ઓપ્શન મળશે અને તમારી ચેનલ મોનોટાઈઝ થશે નહીં. એટલે બને ત્યાં સુધી જો તમારા સબસ્ક્રાઈબ બની ગયા હોય તો બીજાની વિડીયો હોય ને તો ખાસ ડિલીટ કરી દેવા અને નવો વોચ ટાઈમ બનાવો, સો ટકા તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈ જશે. અને જો તમે વિડીયો કોઈ ડિલીટ નથી કરતા તો મિત્રો કોઈ ચાન્સ નથી. તો વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ટેકનીકલ જય ગોગાને. અને આપણી નવી ચેનલ છે technical R D Rathod, YouTube policy વિશેની માહિતી મળી રહેશે એ ચેનલની અંદર.